ભરતનગર વિસ્તારમાં એક રહેણાંકી મકાનમાં લાગી આગ, ઘરવખરી બળીને ખાખ. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના ભરતનગર સીતારામ ચોક પાસે આવેલા પ્રાર્થના ફ્લેટમાં ત્રીજા માળે આવેલ યોગેશભાઈ જગદીશભાઈ પાલાના મકાનમાં કોઈક કારણસર આગ લાગી હતી, જે બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ભારે જહેમતના અંતે ફાયર ટીમે આગ પર કાબૂ મેળવ્યો, જો કે આગમાં મોટાભાગની ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી.